palanpurના માલણ દરવાજા નજીક ગેસ ગળતરની ઘટના સામે આવી હતી. એક ભંગારીની દુકાનમાં રાખેલ ગેસની બોટલમાંથી gas leakage થતા સર્જાયેલ ગેસ ગળતરની ઘટનામાં સિત્તેરથી વધુ લોકોને અસર થતા તેઓને સારવાર અર્થે palanpur સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં એકની હાલત ગંભીર જણાતા તેને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યો હોવાનો અહેવાલ સંપડાયા છે. પ્રાથમિક વિગતો મુજબ palanpurના માલણ દરવાજા પાસે ભંગારીની દુકાનમાં ગેસની બોટલ લીકેજ થતા ગેસ ગળતરની ઘટના સામે આવી છે, જેમાં સેવન્ટી એટ જેટલા લોકોને ગેસ ગળતરની અસર થઈ હતી. ઘટનાને પગલે ફાયર, પોલીસ અને એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, ત્યારે સેવન્ટી એટ અગસ્ત્રોને સારવાર અર્થે palanpur civilhospital ખસેડાયા હતા, જેમાં સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા એક દર્દીની હાલત અતિ નાજુક હોય તેને વેન્ટિલેટર પર રખાયો હોવાનું જાણવા મળ્યું છે.
હાલમાં palanpur સિટીની અંદર માલણ દરવાજા જે છે ત્યાં એક ગેસ ગળતરની ઘટના બનેલી છે કે જેમાં સેવન્ટી એટ લોકોને palanpur civilhospital ખાતે તાબડતોબ અહીંયા અમે ખસેડવામાં આવીએ છીએ, જેમાંથી એકવીસ જેટલા બાળકો છે. મોટાભાગના તમામ દર્દીઓની હાલત છે એ સંપૂર્ણપણે સ્થિર છે. અને હું આપને કહેવા માંગીશ કે આ એક પ્રાથમિક ધોરણે એસિટિલિન ગેસ હોય એનું ગેસ ગળતર થયું હોય એ પ્રકારની ઘટના સામે આવે છે. એસિટિલિન જે હોય છે એ બેઝિકલી ગેસ કટરની અંદર આવતો ગેસ હોય છે, જેની કોઈ ઓડરલેસ હોય છે અને જે જેનો કોઈ ટેસ્ટ બી નથી હોતો, જેથી કરી અને તેનો કલર બી ના હોવાને કારણે ખબર નથી પડતી. હાલમાં palanpur સિટીની અંદર કે એના આસપાસના વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ કોઈ આવા કારખાના નથી કે કોઈ આવી ગેસની પાઇપલાઇન બી નથી કે જ્યાંથી આવી ઘટના થઈ શકે. પરંતુ એક પ્રાથમિક અનુમાન છે, માત્ર એક અનુમાન છે કે જે ભંગારના ડેલા હોય છે ત્યાં કોઈ ગેસ કટરનો કોઈ બોટલ હોય ને તેમાંથી ગળતર હોઈ શકે એવી શક્યતા છે.
જનરલ હોસ્પિટલ ટ્રોમા સેન્ટર ખાતે અચાનક જ લગભગ પાસઠ જેવા દર્દીઓ એકસો આઠ દ્વારા લાવવામાં આવેલા છે. માલણ દરવાજા પાસે કોઈ કારખાનામાં કે કોઈ ભંગારની દુકાને કોઈ ગેસ સિલિન્ડર બર્સ્ટ થયો હોવાથી અત્યારે બધા દર્દીઓને, આજુબાજુના રહેવાસી દર્દીઓને શ્વાસ લેવામાં તકલીફ પડી હતી.
આજે palanpurમાં માલણ દરવાજા પાસે જે ઝુંપડપટ્ટી ટાઈપનો વિસ્તાર છે ત્યાં આગળ એક હાદસા બન્યો છે. જે અમારા ડૉક્ટરોનો ડાઉટ એવો છે કે જે લોખંડ કાપવા માટે ગેસ સિલિન્ડર વાપરવામાં આવે છે એમાંથી ગેસ નીકળ્યો હોય એવી શંકા છે. એનું કારણ શું છે હકીકતમાં એ પોલીસ અત્યારે તપાસ કરી રહી છે, પણ એ ગેસના કારણે, કોઈ ઝેરી ગેસના કારણે અત્યારે પાસઠ જેટલા દર્દીઓ અહીંયા બનાસ જનરલ હોસ્પિટલમાં palanpurમાં દાખલ થયેલા છે.
હા, અમે અમારી સમાજના બારે બધા બેઠેલા હતા વાયરે, અને અસુબાનું બાજુમાં ભંગાર છે. હવે ક્યાંથી ફૂટ્યું ક્યાંથી નથી ફૂટ્યું એ અમને માહિતી નથી, પણ અસુબાનો ધડાકો થયો એટલે અમે દોડી દોડીને જોવા ગયા. બાજુ અમારું મંદિર છે ને બાજુમાં ભંગાર છે, અહીંયા અમે જોવા જઈએ જોવા જઈએ એટલે અસુબાનો એકદમ મોની ખોસી કરવા માંડ્યો અને હવા આવવા માંડી, એટલે જેમ જેમ ખોસી આવી એમ વધારે વધારે તકલીફ થવા માંડી.
તો આ